MSC ELSA ત્રણ જહાજ થયું દુર્ઘટનાગ્રસ્ત, ચોવીસમાંથી એકવીસ ક્રૂ સભ્યો બચાવાયા. લાઇબેરિયા ધ્વજવાળી કન્ટેનર જહાજ MSC ELSA ત્રણ, જે ત્રેવીસ મેના રોજ કેરળના વિઝિંજમ પોર્ટથી કોચી તરફ જઈ રહ્યું હતું, તે ચોવીસ મેના રોજ અરબી સમુદ્રમાં અડત્રીસ નોટિકલ માઇલ દૂર છવ્વીસ ડિગ્રીના ઝુકાવ સાથે દુર્ઘટનાગ્રસ્ત થયું. આ ઘટનાને પગલે ભારતીય કોસ્ટ ગાર્ડ અને નૌકાદળ દ્વારા તાત્કાલિક બચાવ કામગીરી શરૂ કરવામાં આવી. આ જહાજમાં કુલ ચોવીસ ક્રૂ સભ્યો હતા, જેમાંથી એકવીસને સફળતાપૂર્વક બચાવવામાં આવ્યા, જ્યારે કેપ્ટન, ચીફ એન્જિનિયર અને સેકન્ડ એન્જિનિયર જહાજ પર જ રહ્યા બચાવ કામગીરી માટે. જહાજમાં કુલ છસો ચાળીસ કન્ટેનર્સ હતા, જેમાંથી તેર હાનિકારક સામગ્રી ધરાવતા હતા, જેમાં બાર કન્ટેનર્સમાં કેલ્શિયમ કાર્બાઇડ અને અન્યમાં ડીઝલ અને ફર્નેસ ઓઇલ હતું. જહાજના ડૂબી જવાથી આ કન્ટેનર્સ સમુદ્રમાં વિખેરાઈ ગયા, જેનાથી પર્યાવરણને નુકસાન પહોંચવાની શક્યતા છે. કેરળ સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટીએ તટવર્તી વિસ્તારોમાં ચેતવણી જાહેર કરી છે અને લોકોને દરિયાકાંઠે તરતું કન્ટેનર્સને સ્પર્શ ન કરવા સૂચના આપી છે. આ ઘટનામાં ભારતીય કોસ્ટ ગાર્ડ અને નૌકાદળની ઝડપી અને સુસંગત કામગીરીને કારણે તમામ ક્રૂ સભ્યોની સલામતી સુનિશ્ચિત થઈ છે. આ ઘટના દરિયાઈ પરિવહન અને પર્યાવરણ સુરક્ષા માટે ચિંતાનો વિષય બની છે. અધિકારીઓએ જણાવ્યું છે કે જો કોઈ તરતું કન્ટેનર દરિયાકાંઠે જોવા મળે તો તરત પોલીસ અથવા તટરક્ષક દળને જાણ કરવી જોઈએ.